પ્રિય શુભેચ્છક મિત્રશ્રી, આ મેસેજ આપને શુભેચ્છાથી આપનો આભાર માનવા માટે મોકલાવું છું. ગત નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ પૂરું થયું છે અને નવું નાણાકીય વર્ષ શરૂ થઈ ગયું છે. ગત વર્ષની અંદર બસોથી પણ વધુ નવા ગ્રાહકો બન્યા છે અને તે સાથે કુલ પાંચ હજાર પાંચસો જેટલા પોલિસી ધારકોનો સમૂહ અમારી સાથે જોડાયેલો છે. આ સૌ ગ્રાહક મિત્રો, શુભેચ્છકોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપ સૌની શુભેચ્છા અને સહકારથી છેલ્લા ઘણા વર્ષોથી કોડીનાર તાલુકાના એલઆઈસીના મુખ્ય જીવન વીમા સલાહકાર તરીકે કામ કરી રહ્યો છું. સળંગ સત્તર વર્ષથી એલઆઈસીની ચેરમેન ક્લબ મેમ્બરશીપ ધરાવું છું. મારી સાથે જોડાયેલા એજન્ટ મિત્રોની ટીમ પણ ખૂબ સારું કામ કરી રહી છે. આપને એલઆઈસીને લગતું કોઈ પણ કામકાજ હોય, જેમ કે વીમો ઉતરાવવો હોય, વીમા પોલિસીની અંદર નામમાં કંઈ બદલ કરવો હોય, સરનામામાં કંઈ બદલ કરવો હોય, જન્મ તારીખ સુધારવી હોય અથવા તો આપના વીમામાંથી આપને લોન લેવી હોય, ઇન્કમટેક્સના બેનિફિટ લેવા હોય વગેરે અનેક પ્રકારની કામગીરી અમારી ઓફિસેથી કરવામાં આવે છે. અમારી ઓફિસે આપને આપના બધા જ કામ માટે ખૂબ સારો પ્રતિભાવ આપે તેવો વિવેકી સ્ટાફ પણ ધરાવીએ છીએ. આપના વીમાને લગતું કોઈ પણ કામકાજ હોય, આપ અમારી ઓફિસની અવશ્ય મુલાકાત લેશો. Vijaykumar C. Gatecha, L I C Chief Advisor, Jalaram Chowk, Kodinar, જિલ્લો ગીર સોમનાથ. મોબાઈલ નંબર ચોરાણું બસો બ્યાસી ચાલીસ બસો એક.